ડુમરામાં શ્રી ભાટી હલવંતસિંહ આમસી દેશ સેવામાં અઢાર વર્ષ પૂર્ણ કરી નિવૃત્ત થતા તેમનું સન્માન સમારંભ યોજાયું. અબડાસા તાલુકાના ડુમરા ગામે આજે દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. ડુમરા ગામના ભારતીય સેનામાં સૈનિક તરીકે ફરજ બજાવતા શ્રી ભાટી હલવંતસિંહ આમસિંહ દેશ સેવામાં અઢાર વર્ષ પૂર્ણ કરી નિવૃત્ત થઈ માતૃભૂમિએ પધારતા તેમનું નિવૃત્ત સન્માન સમારંભ યોજાયો હતો. સવારે નવ કલાકે ડુમરા ચોકડીથી રાધેકૃષ્ણ ગ્રાઉન્ડ સુધી વિશાળ શોભાયાત્રામાં બાઇક રેલીએ આકર્ષણ જમાવ્યું હતું. દેશગીતના નારા સાથે વાતાવરણ ગાજી ઉઠ્યો હતો. સૈનિક શ્રી હલવંતસિંહ ભાટીનું શ્રી નાગેશ્વરી માતાજીના મંદિર પાસે બાલિકા કળશ સાથે ભાઈઓ, બહેનો, વડીલો તેમજ પરિવારજનો દ્વારા કંકુ તિલક કરવામાં આવ્યું હતું. શ્રી રાધાકૃષ્ણ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય સન્માન સમારંભ યોજાયો હતો. કાર્યક્રમના પ્રારંભે મંચસ્થ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. મંચ સ્થાનેથી અગ્રણીઓ દ્વારા ખાસ સૈનિક હલવંતસિંહ ભાટીની સેનામાં અઢાર વર્ષ દરમિયાન કરાયેલી કામગીરીને બિરદાવાઈ હતી. સૈનિક હલવંતસિંહ ભાટી એ યુવાનોને સેનામાં જોડાવા આહવાન કર્યું હતું. ડુમરા ગ્રામજનો, રાજસ્થાનથી આવેલા મહેમાનો, આર્મીના મિત્રજનો, રાજકીય સામાજિક અગ્રણીઓ, ગામના શિક્ષકો, પોલીસ જવાનો, પરિવારજનો વગેરે દ્વારા તેમનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. ડુમરાના આનંદેશ્વર ધામના મહંત પરમ પૂજ્ય ગુરુદેવ પ્રેમગીરી બાપુએ આશીષ વચનો આપ્યા હતા. શ્રી હલવંતસિંહ ભાટીએ તેમના માતા પિતા અને ગુરુના આશીર્વાદ મેળવ્યા હતા. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, એક્સ આર્મી કેપ્ટન ચતુરસિંહ સોઢા, કચ્છ જિલ્લા પેરા મિલિટરી વેલફેર એસોસિએશનના પ્રમુખ પ્રવીણસિંહ સોઢા, એડવોકેટ નોટરી અને મીડિયેટર જય હિન્દ મોમેન્ટના સ્થાપક પ્રવીણભાઈ બી ધોળકિયા, તલવાણાના નિવૃત્ત આર્મી જવાન અને તલાટી રૂપસિંહ જાડેજા, વિંઝાણ ક્ષત્રિય સમાજ અગ્રણી કિશોરસિંહ જાડેજા, અબડાસા તાલુકા પંચાયતના ચેરમેન જયેન્દ્રસિંહ જાડેજા, સીઆઈએસએફના જવાન કુલદીપસિંહ સોઢા, એક્સ સર્વિસમેન મનુભા, તલવાણાના પોલીસ જવાન અનિરુદ્ધસિંહ જાડેજા, રાજસ્થાનના વરિષ્ઠ શિક્ષક ઓનાડસિંહ સોઢા, તલવાણા ક્ષત્રિય સમાજના યુવા અગ્રણી અને માંડવી તાલુકા યુવા ભાજપના મંત્રી હિતુભા જાડેજા, ડુમરા બ્રહ્મ સમાજના અગ્રણી ચેતન મહારાજ વગેરે ખાસ સન્માન કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં યુવાનો, વડીલો જોડાયા હતા. સન્માન કાર્યક્રમના આયોજનને સફળ બનાવવા સવાઈસિંહ ભાટી, ચતુરસિંહ સોઢા, જયપાલસિંહ ભાટી, કૃપાલસિંહ સોઢા, મહાવીરસિંહ સોઢા, રુદ્રસિંહ સોઢા, ઘેમરસિંહ સોઢા, દીપેન્દ્રસિંહ સોઢા, મનુભા સોઢા, પરબતસિંહ સોઢા, નીમસિંહ સોઢા, દિલાવરસિંહ સોઢા, કિશોરસિંહ સોઢા વગેરે તેમજ વડીલો, બહેનો, પરિવારજનો અને યુવા ટીમે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નિવૃત્ત આર્મી મેન ભારુભા ગઢવી અને આભાર વિધિ સૈનિક શ્રી ભાટી હલવંતસિંહે કરી હતી. આ તકે ખાસ સૈનિક હલવંતસિંહ ભાટીના પરિવારજનો દ્વારા ગામની ગાયોને ઘાસચારાનું નિરણ કરાવવામાં આવ્યું હતું, જેના અન્ન ભેગા તેના મન ભેગા સૌએ મહાપ્રસાદ સાથે લીધો હતો.
જય હિન્દ, જય ભારત, જય માતાજી. મારું નામ ભાટી હળવંતસિંહ આબસિંહ, ગામ ડુમરા. મારું બેસિક શિક્ષણ વાગડમાં રામબામાં પૂરો થયો અને પછી બે હજાર સાતમાં ભુજ ઓપન રેલી ભરતીમાં પાસ થઈ અને ફાઇનલી ત્રણ એપ્રિલ બે હજાર સાતમાં મારી જોઈનિંગ બિહાર રેજિમેન્ટમાં થઈ અને ટ્રેનિંગ સેન્ટરથી જ સૈનિક અનુશાસન શીખી અને કઠોર ટ્રેનિંગ, શસ્ત્રનું ટ્રેનિંગ અને સૈનિકનું જે પર્સનલ જે ફૌજનો જે રહન સહન હોય એ બધું શીખી અને ત્યાંથી મારું ફર્સ્ટ પોસ્ટિંગ પઠાણકોટ પંજાબમાં. એવી રીતે ભારતના અલગ અલગ રાજ્યોમાં ટોટલ તેર રાજ્યમાં મેં સેવા આપી છે અને એમાં તો હું કહું સૌથી વધારે જમ્મુ કાશ્મીરમાં મેં આઠ વર્ષ સેવા આપી છે. પાંચ કુપવાડાની અંદર છ વર્ષ જે એલઓસી પર અને ત્રણ વર્ષ સિયાચીન ગ્લેશિયરમાં. માતા પિતાનો બહુ આભારી છું કે જેણે બચપણથી પાળી પોસી અને આ રસ જગ્યા ઉપર પહોંચાડ્યો અને હું બહુ સૌભાગ્યશાળી છું કે આજે મને દેશની વર્દી જે ગર્વ કહેવાય એ આજે મારી પાસે છે અને ગામમાં પણ બહુ સન્માન કરી ભવ્ય રેલી કાઢી અને મારું ગામમાં સન્માન સ્વાગત થયો એ બદલ ગામના અને આવેલ પધારેલ બધા મહેમાનોનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને યુવાનોને ખાસ કરીને કહેવા માગું કે તમે દેશ સેવામાં જોડાઓ અને ફિઝિકલ ઉપર ધ્યાન આપો અને નશાથી દૂર રહો, કારણ કે ફિઝિકલ આજકાલ બહુ કમજોર છે, ખાસ કરીને આપણું ગુજરાતનો. મેં હરિયાણામાં જોઈએ ત્યાં બહુ ફિઝિકલ એક્ટિવિટી વધારે છે, પણ અહીંયા કોઈ ફિઝિકલ ઉપર ધ્યાન આપતું નથી. તો યુવાનો નશાથી દૂર રહો, ફિઝિકલ ઉપર ધ્યાન આપો અને કસરત કરો અને દેશ સેવા કરો અને વધારે વધારે સેનામાં જોડાઈ અને આપનું ગામનું, કચ્છનું અને આખા દેશનું નામ ઊંચું કરો. હા, સૈનિક તો ક્યારેય નિવૃત્ત થતો નથી. જ્યારે સુધી વર્દી હોય ત્યાં સુધી દેશમાં અલગ અલગ રાજ્યોમાં સેવા કરે છે. નિવૃત્ત થયા પછી પણ એ ગામમાં સામાજિક કાર્યોમાં અને રાષ્ટ્ર સેવામાં હંમેશા આગળ જ હોય છે અને તે રીતે હું પણ કોઈ પણ સામાજિક કાર્યોમાં હંમેશા હાજર રહીશ. ગમે તે જગ્યાએ મારી જરૂર પડે, આપણા લાયક કોઈ પણ કામમાં હું હંમેશા ગામમાં કે સમાજમાં હંમેશા સેવારત રહીશ. આજના પ્રોગ્રામમાં ઉપસ્થિત પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી પ્રેમગીરીજી બાપુ, આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી અને ભૂતપૂર્વ સૈનિક કેપ્ટન સાહેબ ચતુરસિંહજી સોઢા અને ભૂતપૂર્વ અર્ધ સૈનિક દળના પ્રમુખ શ્રી પ્રવીણસિંહજી સોઢા અને વરિષ્ઠ એડવોકેટ અને જય હિન્દ મુવમેન્ટ સંસ્થાના સંસ્થાપક શ્રી પ્રવીણભાઈ ધોળકિયા સાહેબ, આ મ- આજના કાર્યક્રમમાં મોજૂદ રહ્યા. અમને ધોળકે સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના મોટિવેશન અને માર્ગદર્શનથી આજે હું અ, સફળ થયો છું. અ, તો એનો મારો શ્રેય હું એમને આપીશ કે એમની અ, જે મને પ્રેરણા મળી છે અને એમણે જે આજ સુધીમાં બસો ને પાંચ છોકરાઓને અ, સફળ બનાવી અને સેનામાં અલગ અલગ અ, વિભાગમાં અ, ભરતી કરાવ્યા છે. તો ગુરુનો જીવનમાં બહુ મો- મોટું સ્થાન હોય છે અને હું અ, યુવાનોને કહેવા માગું છું કે તમે સેનામાં જોડાઓ અને ખૂબ દેશ સેવા કરો, આગળ વધો અને નશાથી દૂર રહો અને ફિઝિકલ ઉપર ધ્યાન આપો. ખાસ કરીને શારીરિક અને માનસિક રીતે ફિટ હશો તો સ્વસ્થ રહેશો. જીવનમાં પૈસા કમાવાથી સ્વસ્થ માણસ નથી રહી શકતો. જેટલું તમે શારીરિક મહેનત કરશો એ જ માણસ સ્વસ્થ રહી શકે છે. અને યુવાનો કોઈ પણ સેનામાં જવા ઈચ્છતા હોય તો આ પ્રવીણભાઈ ધોળકે સાહેબનો સંપર્ક કરે. આ સાહેબ બહુ દેશપ્રેમી છે અને બધાને મ- મદદ કરે છે. તો અને હું પણ રિટાયર થયા પછી પણ મારું જીવન અ, હંમેશા દેશ સેવામાં રહેશે અને કોઈ પણ યુવાનને મારા તરફથી હું એને માર્ગદર્શન આપીશ અને જેટલું બને એટલું ફિઝિકલી અને ટ્રેનિંગ કરીશ અને અમારા વિસ્તારના અ, યુવાનોને પ્રોત્સાહિત કરીશ કે વધારેમાં વધારે સેનામાં જોડાય અને દેશની સેવા કરે અને ગામનું અને જિલ્લાનું નામ રોશન કરે. કાર્યક્રમમાં જે સાથ સહયોગ આપનારા અ, અમારા ગામના તમામ ગ્રામજનો, અ, આપણા દેશપ્રેમી અ, મિત્રો, અ, સૌનો ખૂબ ખૂબ આભાર. એટલે આ આજનો યાદગાર પ્રસંગ બન્યો છે, આ જિંદગી ભર યાદ રહેશે અને આવા આગળ પણ પ્રોગ્રામો થતા રહે અને એટલે યુવાનોને એનાથી પ્રેરણા મળે અને એના એ પ્રોત્સાહનથી સૌ કોઈ આગળ વધે અને દેશ સેવા કરે. જય હિન્દ, જય ભારત.
આજે ખૂબ આનંદની વાત છે અમારા ક્ષત્રિય સમાજના માટે. એક ક્ષત્રિય સમાજનો દીકરો જે જવાનમાં દાખલ થઈ અને પૂરી ફરજ બજાવ્યા પછી આજે હનુમંતસિંહ ભાટી સાહેબ જે રિટાયર થઈ રહ્યા છે, તો એના માટે આજ સમાજના તેમજ અન્ય સમાજના ભાઈઓ બધા ભેગા થઈ અને એમનું સન્માનનું આયોજન રાખેલું. તેમાં તમામ આજુબાજુના ગામડા આગેવાનો અને બધા ખૂબ સારી રીતે સન્માન કર્યું. અને આ બધો બોર્ડર વિસ્તાર કહેવાય, હજી પણ એમની જવાબદારી એટલી જ છે અને રાજપૂત ક્ષત્રિય સમાજનું એક ફરજ છે ને એ લોહી એક એ ટાઈપનું છે કે એને ગમે ત્યારે દેશની કે કોઈ પણ ખોટું કામ થતું હોય તો એના માટે આગળ રહેવું એ અમારો ક્ષત્રિય સમાજની ફરજ છે. તો એમને ફરજ બજાવી અને આજ રિટાયર થયા અને ફરી પણ હજી પણ કોઈ પણ એવા વિભાગમાં જાય જેનાથી દેશને અને આપણા વતનને ફાયદો થાય એવી આપણે એમને ભલામણ કરીએ છીએ. અને આજ ખૂબ આનંદની વાત છે અને મને પણ જે આમંત્રણ આપ્યું એના માટે પણ હું એમને તમામ કાર્યકર્તાને અભિનંદન આપું છું.
हाँ, मैं प्रवीण सिंह सोढ़ा, कच्छ जिला पैरामिलिट्री वेलफेयर एसोसिएशन प्रमुख। आज का ये प्रोग्राम है, ये खुशी का प्रोग्राम है और आज के दिन जो हलवंत सिंह भाटी जी निवृत्त हुए हैं, ये निवृत्त कहेंगे लेकिन वॉलंटियर निवृत्त हुए हैं, सुपर नेशन निवृत्त नहीं हुए हैं। तो जो इनके बड़े भाई जो सवाई सिंह भाटी जी ने जो इतना ज़बरदस्त कार्यक्रम रखा और आज पूरे डुमरा गांव को डुमरा गांव को अपने देश देशभक्तमय कर दिया। और मेरे बगल में खड़े हैं जो एडवोकेट साहब श्री प्रवीर जी धोड़किया जी, तो इन्होंने भी मेहनत की, प्रशिक्षण दिया बलवंत जी को और ये सेना में भर्ती हुए। तो हमें खुशी है कि जिस वक्त ये भर्ती हुई थी कच्छ में बलवंत सिंह हरवंत सिंह ही भर्ती हुए थे और अपने एडवोकेट साहब ने तो सतत प्रयत्न करते रहते हैं, पैरामिलिट्री और आर्मी के लड़कों के लिए तैयारी करते हैं और इनको मार्गदर्शन देते हैं। और आज शायद सवा दो सौ करीब भर्ती कर चुके हैं ये पैरामिलिट्री और आर्मी, जिसमें लड़कियां भी शामिल है, कई लड़कियों को भी भर्ती करवाया है। तो अब इनका एक मुझे इनकी बात याद आती है कि किसी ने किसी ने पूछा कि मेरे बेटे को कहीं जॉब लगाना है, तो बोला कि चलो आर्मी या पैरामिलिट्री में लगवा देते हैं। तो धोड़किया जी ने उन्होंने बोला कि उसमें तो खतरा बहुत होता है। तो बोला कि आपका लड़का अभी क्या करता है? तो बोला वो ड्राइविंग करता है। तो बोला कि फौज फौज से तो ड्राइविंग में खतरा ज़्यादा है, तो क्या है? तो ऐसे ऐसे उदाहरण देकर भी प्रशिक्षण देकर और लड़कों को, हमारे नव युवाओं को तैयार करते हैं और भर्ती करवाते हैं।
સૌથી પહેલાં તો મારો પરિચય આપું. હું એડવોકેટ નોટરી મીડિયેટર પ્રવીર દિનેશચંદ્ર ધોળકિયા, છેલ્લા લગભગ એકવીસ બાવીસ વર્ષથી ભારતીય લશ્કરી અને અર્ધલશ્કરી દળોમાં યુવાનો અને યુવતીઓને નિઃશુલ્ક રીતે પ્રશિક્ષણ આપીને સૈન્ય દળોમાં જોડવાનું સેવા કાર્ય કરી રહ્યો છું. અત્યાર સુધી લગભગ બસો પાંચ યુવાનો અને યુવતીઓને કચ્છ અને બીજા જુદા જુદા જિલ્લાઓમાંથી મેં જોડ્યા છે. એમાંના એક શ્રી હળવંતસિંહભાઈ ભાટી પણ છે. બે હજાર છમાં ભાઈ શ્રી હળવંતસિંહ મારી પાસે આવેલા ત્યારે લગભગ સત્તરેક વર્ષની ઉંમરના યુવાન હતા અને એકદમ સામાન્ય આર્થિક પરિસ્થિતિના બેકગ્રાઉન્ડ, ફેમિલી બેકગ્રાઉન્ડમાંથી હતા. પછી એમણે ખૂબ જ મહેનત કરી અને બે હજાર સાતની સાલમાં કચ્છમાંથી એક જ વ્યક્તિ કે ભુજમાં જે ભરતી યોજાયેલી એમાંથી તેઓ શ્રી એકમાત્ર સિલેક્ટ થયા હતા અને બિહાર રેજિમેન્ટમાં પોસ્ટિંગ મેળવ્યું હતું. તો મારે સૌને કહેવાનું કે એક સાવ સામાન્ય ઘરનો દીકરો જો અહીં સુધી પહોંચી શકતો હોય તો આ મીડિયાના માધ્યમથી, ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી મારે સર્વેને જણાવવાનું, સર્વે યુવાનોને જણાવવાનું કે આપ પણ દેશની રક્ષા કરી શકો છો અને તમારા કુટુંબને રોજીરોટી પણ આપી શકો છો. તો અહીંથી મારે અપીલ છે કે દરેક જાતિ, દરેક ધર્મ, દરેક ગામ, દરેક ગલીનો યુવાન એ ભારતીય લશ્કરમાં જોડાય અને દેશની સેવા કરે, એ જ મારી અહીંથી અભ્યર્થના છે, અપીલ છે. જય ભારત, જય હિન્દ.
પરેશભાઈ, આ સન્માન અને આ એક સમાજના બહુ અભિન્ન અંગ છે, જેનાથી જે નાની પેઢી છે અને વગર શીખાડે એક દેખાય છે કે આમ કરવાથી આવી રીતે મારું સન્માન થઈ શકે છે. એ પ્રત્યક્ષ છે અને એક કહીએ ને પ્રત્યક્ષને પ્રમાણની જરૂર ન હોય. તમે સૈનિકનું સન્માનનું એક દોર ચાલી રહ્યું છે, જે આવે છે એને સન્માનિત કરવામાં આવે છે, એનાથી નીચે નીચી પેઢી છે આખી પ્રોત્સાહિત થાય છે અને એને એવું લાગે છે કે જો અમે પણ આ દિશામાં જઈએ તો અમારું આવી રીતે સન્માન થાય અને સન્માનથી જ વ્યક્તિ એક પ્રોત્સાહિત થઈ શકે, મારું એવું માનવું છે. બીજું, હું જ્યારે પેન્શન આવ્યો ને ત્યારે પહેલાં એક પત્રકારે મને પૂછ્યું કે સેના વિશે તમે એક સૈનિક વિશે સેના તરફથી શું કહેશો? તો મેં કીધું દેશ સેવા માટેના ઘણા બધા માધ્યમો હશે, તમે ઘણા ઘણી રીતે સેવા કરી શકો, પણ એનાથી કોઈ સીધો માધ્યમ નથી જે તમે સૈનિક થઈને સેવા કરો. કે સીધે સીધો માધ્યમ એવો છે જેનાથી તમે દેશ સેવા કરી શકો, કરી શકો અને કરી શકો. એમાં માત્ર રાષ્ટ્રપ્રેમ જ છે. બીજા ઘણા બધા માધ્યમ છે જેનાથી તમે એક સિવિલમાં રહીને સૈનિક બની શકો છો, પણ આ સૌથી સચોટ અને સીધો માધ્યમ છે. જય હિન્દ.
જય હિન્દ. હું કેપ્ટન ચતુરસિંહ સોઢા, રિટાયર આર્મી.
હા, આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમન પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ પધાર્યા છે.
આ આ પ્રસંગે
પીએમ સાહેબ પધારો, અહીંયા તમારું સ્વાગત છે.
હું વધારે ના કહેતા એટલો જરૂર કહીશ કે આપણા આ ભાઈ અઢાર વર્ષની સેવા દઈને આપણા વચમાં આવ્યા છે,
સાથે કુશલભાઈ છે, નયનભાઈ છે, પધારો પધારો.
તો એનાથી ઘણું બધું શીખવાનું મળશે. કોશિશ કરવાની છે એનાથી શીખવાની અને નાના નાના ભૂલકાઓ
પોતાનો અમૂલ્ય સમય કાઢીને પીએમ સાહેબ પધાર્યા છે.
એની પાસે સંદેશ લેશે,
માનનીય ધારાસભ્ય શ્રી અબડાસા તાલુકા.
જે હમણાં ગઢવી સાહેબે કીધું એ પ્રકારનો સંદેશ લેશે. બીજું મહત્વપૂર્ણ વાત હું એ કહેવા માંગીશ કે આર્મી ડિફેન્સ ડિપાર્ટમેન્ટ એ નોકરી નથી, એ અમારા જનરલ સાહેબ પહેલા કહી ચૂક્યા છે.
નિવૃત્ત આર્મી મેન હલવંતસિંહ ભાટીનું આપણા આદરણીય શ્રી પીએમ સાહેબ ધારાસભ્ય શ્રી અબડાસા તાલુકાના સન્માન કરશે.
એ એક બહુ સન્માનીય જગ્યા છે, એ દેશ સેવાનો બહુ ઉચ્ચ સોપાન છે, તો એને નોકરી ના કહેતા,
છોકરા સાલ આપો.
એ એક દેશ સેવાનો ઉત્તમ માધ્યમ છે. હું જ્યારે રિટાયર થયો એનાથી એકાદ વર્ષ પહેલાં હું એક મારા મિત્રને યાદ કરી લઉં તમારા માધ્યમથી, તે બીજા કોઈ મિત્રની મારી બાજુમાં ઊભા છે, ડાબી બાજુ, એડવોકેટ પ્રવીર ધોળકિયા સાહેબ.
બાપુ કે છે સાલ અમે ભેગી જ લાયા છીએ.
એને હું નહોતો ઓળખતો, પણ એણે મને ગોત્યો, કોઈ ભાઈને લઈને મારી પાસે મળવા આવ્યા.
આપણા ધારાસભ્ય શ્રી આપણા નિવૃત્ત આર્મી મેનનું સન્માન કરી રહ્યા છે. આપણે તાળીઓના ગડગડાટ સાથે વધાવી લઈએ.
ત્યારે આ બધા સન્માનનો કઈ આ બધો દોર નહોતો, કોઈ કોઈને સન્માન નહોતો કરતો, ઘરમાં શું હોય કોઈ સમજતો નહોતો.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. ખૂબ ખૂબ આભાર સાહેબ.
તો સાહેબે મને કીધું અમારે તમારા ઘરે મળવા આવવું છે, ક્યારે આવીએ? મેં હમણાં આવી જાઉં.
તો એ અડધા કલાકમાં આવી ગયા. એનું સ્વાગત કર્યું અમે, જે રીતે આપણે ઘરમાં એક મહેમાનનો કરતા હોઈએ એ પ્રમાણે. સાહેબ અમારી સાથે વાત કરીને બહુ રાજી થયા. અમને કીધું કે તમારે એક પ્રેસમાં, એક ટીવી ચેનલમાં તમારા વિશે બોલવાનું છે. તો મેં સાહેબને પેલી એક જ એ જ વાત કરી, એ સાહેબ પણ જાણે છે. મેં કીધું મને બોલવાનું કે ભાષણ કરવાનું તો આવતું નથી, પણ કોશિશ કરીશ તમે કહેશો તો. પણ બોલવાનો ઉદ્દેશ તો કે બીજાઓને સંદેશ મળે, આવનારી પેઢીને સંદેશ મળે, એના માટે તમે કહેજો. તો બે પાંચ મિનિટનો મા ન્યૂઝ મા ન્યૂઝ ચેનલ હતો, એમાં લઈ ગયા મને. ત્યાં બે શબ્દ બોલ્યા અને પછી મને એમણે એક રિમાર્ક કર્યો. એ રિમાર્ક હું એટલે કહું છું, મારા માટે નથી કહેતો, બધા માટે લાગુ પડશે. મને કે સાહેબ તમારા ઘરમાં ગયા ને તો એવું લાગ્યું કે અમે આર્મીના કોઈ કેમ્પમાં ગયા છીએ, આર્મીની કોઈ ઓફિસમાં ગયા છીએ. એવું બધું ઘરમાં દરેક વસ્તુ એવી રીતે વ્યવસ્થિત હતી, એવી રીતે ડિસિપ્લિન હતી. તો એના કારણે, કારણ એનું કારણ આર્મીનું ડિસિપ્લિન એ હજી સુધી આપણે મેન્ટેન કર્યું છે અને એ બધાના જોવા માટે મેન્ટેન કર્યું છે કે બધા લોકો જોએ અમારું બધું ચાલન.
સવાઈસિંહ સવાઈસિંહ પધારજો જરાક, પધારજો. સવાઈસિંહ ભાટી પધારજો.
તો આ ભાટી સાહેબને પણ મારો એક છોટ નાનકડો મેસેજ દઈશ, એ ફૌજથી આવ્યા છે, એ ફૌજનો ડિસિપ્લિન ભૂલે નહીં. અને બીજા લોકોથી પણ આશા રાખીશ, બીજા યુવાન ટીમથી, એ આ ભાટી સાહેબથી પણ અમુક વસ્તુઓ શીખે, એનું અનુસરણ કરે એવી હું આશા રાખીશ. જય હિન્દ.